Gujarat માં આવનારા દિવસોમાં અનેક મોટી ઉથલપાથલ છે એ જોવા મળશે અને અનેક ફેરફારો છે એ પણ જોવા મળશે. જગદીશ વિશ્વકર્માની એન્ટ્રી થઈ ચૂકી છે, ત્યારે હવે ચર્ચા એવી છે કે કેબિનેટનું વિસ્તરણ ક્યારે થશે અને કયા કયા નામો છે એ લિસ્ટમાં જોડાશે. હાલ આ બધી અટકળો તો ચાલી જ રહી છે, પરંતુ બીજી બાજુ ચર્ચા એ પણ છે કે ચૈતર વસાવા અત્યારે જે નર્મદામાં ખાસ કરીને આદિવાસી પટ્ટામાં તેમનું પ્રભુત્વ જોવા મળી રહ્યો છે, તેમની સામે કોઈ મજબૂત ચહેરો આવી શકશે ખરી? કોઈ મજબૂત આદિવાસી નેતા તેમની સમક્ષ આવી શકશે ખરી? અને ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે જો ચૈતર વસાવાની સામે કોઈ નેતાને મેદાનમાં ઉતારવામાં આવે તો તે કયા નેતા હોઈ શકે છે, એ નામની અટકળો પણ પૂરજોશમાં ચાલી રહી છે. મહત્વનું છે, આમ આદમી પાર્ટી અત્યારે ફૂલ એક્ટિવ મોડમાં Gujarat માં ખાસ જોવા મળી રહી છે અને એટલા માટે જ અલગ અલગ સમીકરણો છે એ સ્થાનિક સ્વરાજની ચૂંટણીને જોતા ભારતીય જનતા પાર્ટી પહેલાંથી જ સેટ કરવામાં લાગી હોય તેવું લાગી રહ્યું છે. અને આ બધાની વચ્ચે એક બાદ એક ચૈતર વસાવા જે કાર્યક્રમ કરી રહ્યા છે તેના કારણે સરકારની ઊંઘ પણ કદાચ હરામ થઈ હોય તેવું લાગે છે. પાટીદાર નેતા હાર્દિક પટેલથી લઈને અલ્પેશ ઠાકોર સુધીના નામ મંત્રી બાદ માટે વિચારણા હેઠળ છે. આ વચ્ચે આદિવાસી પટ્ટામાં ચૈતર વસાવાની વધતી લોકપ્રિયતાએ ભાજપને મુશ્કેલ સ્થિતિમાં મૂકી દીધું છે. હવે એ જોવાનું બાકી છે કે નવા પ્રદેશ પ્રમુખ આદિવાસી પટ્ટાને સંભાળવા માટે કોને પસંદ કરે છે. ગોપાલ ઈટાલિયા બાદ ચૈતર વસાવા ભાજપ માટે મોટો પડકાર Gujarat માં બની રહ્યા હોય તેવું લાગે છે. ભાજપે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકારમાં સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્માને પ્રદેશ પ્રમુખ તરીકે નિમણૂક કરીને એક મોટું પગલું ભર્યું છે. તેઓ ઓબીસી સમુદાયમાંથી આવે છે અને વિશ્વકર્માના રાજ્યાભિષેક બાદ એવું માનવામાં આવે છે કે દિવાળી પહેલા કે પછી ગમે ત્યારે મોટી ટીમની જાહેરાત કરી દેવામાં આવશે. મંત્રીમંડળમાં ફેરબદલ અને વિસ્તરણની ચર્ચા પણ પૂરજોશમાં ચાલે છે. એવી પણ વાત છે કે મધ્ય Gujarat ના વિશ્વકર્માને સૌરાષ્ટ્રને પ્રાથમિકતા આપવાનું દબાણ છે, જ્યારે આદિવાસી સમુદાયમાં તેમની લોકપ્રિયતાના શિખરે રહેલા ચૈતર વસાવાને એક મોટો પડકારનો સામનો કરવો પડી રહ્યો છે. એકસો બ્યાસી બેઠકમાંથી સત્યાવીસ બેઠકો આદિવાસી માટે અનામત છે. જો ચૈતર વસાવાનો આ પ્રયાસ ચાલુ રહે તો તે ભાજપ માટે એક મોટો પડકાર બની શકે છે. રાજકીય વર્તુળોમાં એવી ચર્ચા છે કે ભાજપ પાસે આદિવાસી સમુદાયના ડઝનબંધ નેતાઓ છે, જેમાં અનેક સાંસદો, ધારાસભ્યો અને મંત્રીઓનો સમાવેશ થાય છે, પરંતુ ચૈતર વસાવા સામે કોઈ ટકી શકશે નહીં. નર્મદા જિલ્લાના ડેડિયાપાડા વિધાનસભા મત વિસ્તારમાં ધારાસભ્ય ચૈતર વસાવા એક પ્રામાણિક અને સ્પષ્ટ વક્તા જનપ્રતિનિધિ તરીકે ખૂબ જ લોકપ્રિય નેતા છે. ત્યારે રાજ્યમાં મંત્રીમંડળમાં ફેરબદલની સંભાવનાથી પક્ષ આગામી કયા આદિવાસી ધારાસભ્યો પર દાવ લગાવશે તે અંગે અટકળો ચાલી રહી છે. બે હજાર બાવીસમાં મંત્રી બનેલા આદિવાસી ધારાસભ્યો કોઈ અસર કરવામાં નિષ્ફળ છે અને આદિવાસી સમુદાયના બચુભાઈ ખાબડના પુત્ર મનરેગા કૌભાંડમાં ફસાયેલા હોવાથી પાર્ટી શર્મજનક સ્થિતિમાં મુકાઈ ગઈ છે. ચૈતર વસાવાને તાજેતરમાં જ અઢી મહિના પછી જેલમાંથી મુક્તિ મળી છે. તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અને ચૈતર વસાવાએ છોટુ વસાવાની જેમ જ Gujarat ના રાજકારણમાં એક અનોખું સ્થાન સ્થાપિત કર્યું. Gujarat માં આદિવાસી વસ્તી નોંધપાત્ર છે, તેથી જ ભાજપ નેતૃત્વ ચૈતર વસાવાની વધતી લોકપ્રિયતા પર ધ્યાન આપી રહ્યું છે, જે સૂચવે છે કે વડોદરાના ડભોઈ વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય શૈલેષ મહેતા મંત્રીપદની દોડમાં છે, ત્યારે ઘણા આદિવાસી ધારાસભ્યોના નામ પણ ચર્ચામાં છે. મહત્વનું છે, ચૈતર વસાવાએ પદયાત્રા કરી તે બાબતે નાંદોદના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખે પ્રતિક્રિયા આપતા કહ્યું હતું કે આમ આદમી પાર્ટીના લોકો જ આરટીઆઈ કરે છે અને પછી પાછી ખેંચી લે છે. ધારાસભ્ય પદયાત્રા કરીને લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે તેવું નિવેદન પણ તેમણે આપ્યું છે. ચૈતર વસાવાના વધતા ગ્રાફથી હવે ભારતીય જનતા પાર્ટી હાલ અસમંજસની સ્થિતિમાં મુકાઈ હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે આવનારા દિવસોમાં રાજનીતિમાં શું ઉતાર ચઢાવ આવે છે એ જોવું ખૂબ જ રસપ્રદ રહેશે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. Gujarat ના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.